હેલો મિત્રો, આજે આપણે અહીંયા બનાવીશું બાજરાના લોટની રોટલી. તો ડૉક્ટર ઘઉંની રોટલી ખાવાની ના પાડે છે અને જુવારની રોટલી ચવાતી નથી, તો તેના માટે બેસ્ટ ઓપ્શન છે બાજરાના લોટની રોટલી. તો તમે પણ આવી માખણ જેવી મુલાયમ રોટલી બનાવી અને ખાઈ શકો છો. તેના માટે મારી રેસીપીને એન્ડ સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને મારી બધી જ રેસીપી સારી લાગે તો વિડીયોને વધારેમાં વધારે શેર કરજો. હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવીશું બાજરાના લોટની રોટલી. તો તેના માટે મેં ગેસ ઉપર એક નોનસ્ટિક વાસણ મૂકી દીધું છે અને તેની અંદર આપણે 1 કપ પાણી એડ કરીશું અને સાથે જ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો મેં અહીંયા અડધી ચમચીથી ઓછું એટલું મીઠું એડ કર્યું છે. મીઠું તમે ટોટલી અવોઇડ પણ કરી શકો, પણ મીઠું એડ કરવાથી રોટલી ખાવામાં સરસ લાગે છે. હવે તેને હલાવી અને પાણીને ઉકળવા દેશું. બાજરાના લોટને ડાયરેક્ટ લોટ બાંધી અને રોટલી બનાવવાથી તે તૂટી જાય છે અથવા તો તેની કિનારી ફાટી જાય છે. પણ જો આ પ્રોસેસ કરી અને તમે બાજરાની રોટલી બનાવશો તો માખણ જેવી મુલાયમ રોટલી બનશે અને લાંબો સમય સુધી તેવી જ રહેશે. તો અહીંયા આપણું પાણી ઉકળી ગયું છે, તો આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને તેની અંદર 2 કપ ભરી અને બાજરાનો લોટ એડ કરીશું. તો અહીંયા આપણે માપનું ખાસ ધ્યાન રાખવાનું છે અને હવે તેને હળવા હાથે હલાવી લેશું. અહીંયા આપણે એકદમ લોટ બાંધી નથી લેવાનો, ફક્ત તેને પાણી સાથે મિક્સ કરી દેવાનો છે. તો ઘણી વખત નાના બાળકો બાજરાના લોટનો રોટલો નથી ખાતા, પણ જો તમે આવી રીતે રોટલી બનાવીને આપશો તો બાળકો પણ સરળ રીતે ખાઈ લેશે અને તેને પણ ભાવશે. તો હવે આપણે લોટને ઢાંકી અને 10 મિનિટ માટે રહેવા દેશું. હવે 10 મિનિટ પછી લોટને આપણે બીજા વાસણમાં લઈ લઈશું. અને હવે આપણે લોટને સરસ રીતે મિક્સ કરી અને મસળી લેવાનો છે. તો અહીંયા થોડીવાર લોટ ગરમ હશે માટે તેને ફક્ત મિક્સ કરીશું અને લોટ ઠંડો થાય એટલે આપણે તેને સરસ રીતે મસળી લેવાનો છે. તો અહીંયા હું હાથમાં સહેજ ઘી લગાવી રહી છું, જેથી કરી અને તે સરસ રીતે લોટ એકદમ મસળાઈ અને સોફ્ટ થઈ જાય.
તો રોટલી કે રોટલા બનાવતી વખતે આપણે લોટને જેટલો મસળીએ તેટલી રોટલી સરસ થશે અને સ્વાદમાં પણ સરસ લાગશે. તો અહીંયા આપણે જેવી રીતે રોટલો બનાવીએ ત્યારે મસળીએ છીએ તેવી જ રીતે આપણે અહીંયા મસળી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે મસળવાથી લોટ એકદમ સોફ્ટ થઈ ગયો છે અને વાસણમાં ચોંટતો પણ નથી. તો આવી રીતે અહીંયા લોટલી બનાવવા માટે આપણો લોટ તૈયાર છે. તો આપણે તેના લુવા બનાવી લઈશું અને એક લુવાની રોટલી બનાવીએ ત્યારે આપણે બધા લોટને ઢાંકીને રાખીશું. તો અહીંયા આપણે જે સાઇઝની રોટલી બનાવવી હોય તેટલું લુવું લઈ અને અટામણમાં પણ બાજરાનો લોટ જ લેશું અને તેને હળવા હાથે વણીશું. તો અહીંયા આપણી રોટલી તૈયાર થઈ ગઈ છે. તો હું અહીંયા લોખંડની તવી ઉપર શેકી રહી છું. તો એક બાજુ શેકાઈ જાય એટલે આપણે તેને ફેરવી લેશું. તમે આ રોટલીને ડાયરેક્ટ ગેસ ઉપર પણ શેકી શકો છો ઘઉંના લોટની રોટલીની જેમ, પણ હું અહીંયા બાજરાની રોટલીને ગેસ ઉપર ફૂલાવતી નથી, માટે આપણે કોઈ ચોખ્ખા કપડાથી આવી રીતે દબાવી અને તેને શેકી લેશું. તો અહીંયા આપણી રોટલી તૈયાર થઈ ગઈ છે. તો આપણે તેને ડીશમાં લઈ લઈશું અને બીજી રોટલીને હું આપણે માટીની તવી એટલે કે જેને આપણે તાવડી કહીએ તેની ઉપર શેકીને બતાવીશ. તો આપણે રોટલાને તાવડી ઉપર બનાવતા હોઈએ છીએ, તો માટે રોટલીને પણ જો તમે તાવડી ઉપર બનાવવી હોય તો આવી રીતે સરળ રીતે બનાવી શકો છો. આ રોટલીને તમે ટિફિનમાં મૂકશો તો પણ લાંબો સમય સુધી સરસ રીતે સોફ્ટ રહેશે. તો અહીંયા આપણી બીજી રોટલી પણ સરસ રીતે શેકાઈ ગઈ છે. તો હવે આપણે રોટલી ઉપર ઘી લગાવી લેશું. તો તમે જોઈ શકો છો કે જેવી રીતે ઘઉંની રોટલી બને તેવી જ રીતે સરસ અહીંયા બાજરાની રોટલી તૈયાર થઈ છે અને હાથમાં અડતાની સાથે જ એકદમ સોફ્ટ તૈયાર થઈ છે. તો આ રોટલી સાથે મેં અહીંયા ગળ્યું અથાણું લીધું છે. તમે કોઈ પણ શાક કે દાળ સાથે સર્વ કરી શકો છો, સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ જો ડાયટ કરતા હોય અથવા તો ડાયાબિટીસ હોય કે તમે ઘઉંની રોટલી ના ખાતા હોય તો આવી રીતે બાજરાની રોટલી બનાવીને ખાઈ શકો છો, સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તો જો તમને મારી બાજરાના લોટની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.